જ્યારે રિલીઝ થઈ, એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના, ઓડિયન્સના મસ્તિષ્કમાં, કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે વશ લેવલ 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર. અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વશ લેવલ 2 રિલીઝ થઈ રહી છે. અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે 150-200 છોકરીઓને, એક જાનકી બોડીવાલા હતી વશ પાર્ટ 1માં, કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી 150-200 છોકરીઓ થાય તો શું થાય? એક એ વાત. અને બીજું, ઓફકોર્સ આવર એક્ટ્રેસ, જેણે ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે અને the way she has worked. So આ બે વસ્તુ are the USP of the film અને we are very eager અને વેરી એક્સાઇટેડ કે 27 ઓગસ્ટે તમે લોકો ટ્રેલર અને ટીઝર તો જોઈ લીધા, પિક્ચર જુઓ, મજા આવશે.